ભરૂચમાં એક કોલેજિયન યુવતીને મોબાઈલ ઉપર હેરાન કરતા ત્રણ મવાલીઓને ફરિયાદના આધારે પોલીસે ઝડપી લઈ જેલ ભેગા કર્યા છે. ભરૂચ ખાતે સી ડિવિઝન વિસ્તારમાં એક કોલેજિયન યુવતીને અલગ અલગ મોબાઈલ નંબરોથી કોલ મેસેજ, વિડીયો કોલ કરી કેટલાક ઈસમો હેરાન કરતા હોવાની ફરિયાદ યુવતીના પિતાએ સી ડિવિઝન પોલીસ મથકે નોંધાવી હતી. બનાવ અંગે મળતી વિગતો અનુસાર ભરૂચની નર્મદા કોલેજમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થિનીને કેટલાક યુવાનો વોટ્સઅપ મેસેજ અને વિડીયો કોલ કરી હેરાન કરતા હતા અને કોલેજ ઉપર પહોંચી જવાની ધમકી આપતા હતા. આ અંગે વિદ્યાર્થીનીએ પરિવારજનોને જાણ કરતા તેઓએ સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સી ડિવિઝન પોલીસે સાયબર ક્રાઇમ હેઠળ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસે અડધી રાતે તેઓના ઘરેથી તેમને ઉઠાવી લીધા હતા. આ બનાવમાં પોલીસે જંબુસર રોડ ઉપર આવેલ નેશનલ પાર્કમાં રહેતા સાકિર દિવાન, સુકૂન બંગલોઝમાં રહેતા અસદ પટેલ અને સર્વર પાર્કમાં રહેતા મોહમ્મદ ઇલિયાસ મેમણની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. હજુ તો મૂછોના દોરા ફૂટ્યા નથી ત્યાં તો છોકરી ફસાવવા નીકળેલા આ ત્રણ લબરમૂછિયા પૈકી એક સગીર હોવાનું પણ કહેવાય છે, જેઓ હવે જેલના સળિયા ગણી રહ્યા છે.
ગઈકાલના રોજ એક ફરિયાદીશ્રીએ આવીને હકીકત જણાવેલ કે પોતાની પુત્રીને અલગ અલગ નંબર પરથી અલગ અલગ વિડીયો કોલ તેમજ વિડીયો મેસેજ કરી હેરાન પરેશાન કરતા હોવાની હકીકત જણાવેલ, જે આધારે તેઓની અત્રેના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લઈ તપાસ તજવીજ કરતા ત્રણ ઈસમોએ છોકરીને અલગ અલગ ફોનથી હેરાન પરેશાન કરવાનો ઈરાદો કરેલ, જે આધારે ફરિયાદ આધારે બે આરોપીઓને રાત્રિના 31 વાગે અટક કરેલ છે. જે પૈકી એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક હોય તેને ડિટેન કરવામાં આવેલ છે અને તેઓ પાસેથી મોબાઈલ કબજે કરવામાં આવેલ છે.
કઈ રીતે આ લોકો હેરાન કરે? નંબર કઈ રીતે મેળવે?
તેઓએ મોબાઈલ કોલેજ પરથી કે કોઈ અન્ય મિત્રો દ્વારા મોબાઈલ નંબર મેળવેલ, એના આધારે ચેટિંગ કરે કે ભાઈ હેલો હાય, હું તમારું નામ શું છે, આવી રીતની હકીકત જણાવી અલગ અલગ નંબરથી ઇલેક્ટ્રોનિક મીડિયાથી હેરાન કરતા હોય એ બાબતેની રજૂઆત આવેલ, જે આધારે ફરિયાદ દાખલ કરેલ છે.